ગઢડા નગરપાલિકાની આગામી ચૂંટણી લઈને ભારતીય જનતા પાર્ટીએ આજે મહત્વનું પગલું ભર્યું છે. કેન્દ્રીય મંત્રી નીમુ બાંભણિયાના હસ્તે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, રાષ્ટ્રીય મહામંત્રી બાબુ જેબલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશ ગોધાણી સહિત પાર્ટીના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગઢડા ભાજપના સ્થાનિક આગેવાનો, કાર્યકરો, નગરપાલિકાના તમામ ઉમેદવારોએ હાજરી આપી હતી. આ અવસર પર કેન્દ્રીય મંત્રી નીમુ બાંભણિયા અને અન્ય ભાજપના નેતાઓએ નગરપાલિકાની તમામ બેઠકો પર ભાજપની જીત થશે એવો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી કાર્યાલય થકી ભાજપ પોતાની ચૂંટણી પ્રવૃત્તિઓનું સંચાલન કરશે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિજય મેળવવા માટે રણનીતિ ઘડશે.
ગુજરાતની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. એના ભાગરૂપે આજે ગઢડા નગરપાલિકાની અંદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા આવવાનું થયું છે. આ મધ્યસ્થ કાર્યાલયના શુભારંભે અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂજ્ય સંત માનનીય શંભુનાથજી બાપુ પણ ઉપસ્થિત છે. કિસાન મોરચા, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ પણ અમારે અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે. પૂર્વ પ્રમુખ સુરેશભાઈ અને સમગ્ર ચૂંટણીની માર્ગદર્શનને દેખરેખ ચાલી રહી છે એવા અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, મહામંત્રી અને સૌ આગેવાનોની હાજરી વચ્ચે આજે ગઢડા નગરપાલિકાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. મને આનંદ છે કે ગઢડા નગરપાલિકા જે સાત વોર્ડ છે, સાત અઠ્યાવીસ ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે, ત્યારે ચાર એટલે કે એક વોર્ડ સમગ્ર બિનહરીફ તરીકે આજે જાહેર થયો છે. ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીતી ચૂક્યા છે અને બાકીના ઉમેદવારો છે એ સારી લીડથી જીતે એના માટે સમગ્ર નગરપાલિકાની અંદર ખૂબ સારું વાતાવરણ છે.
જ્યારે ગઢડા નગરપાલિકાની ચૂંટણી આવી ગઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઢ ગઢડા નગરની અંદર કેન્દ્રીય મંત્રી અને આપણા વિસ્તારના જે અહીંના સાંસદ છે નિમુબેન બામણિયાની ઉપસ્થિતિની અંદર આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. તેમની હાજરીથી નગરપાલિકાની અંદર કાર્યકર્તાનો ખૂબ ઉત્સાહ અને ઉર્જા પૂરી પાડી છે.